આબા.
બેઠા આ શું કરી છે? દારૂ પીને હું હોય હેડી આવે છે ડાયરેક્ટ.
આબા.
હા.
તારા પેન વાળા એટલે ચણિયો પહેર.
એ કોઈ ના પહેરે આવું.
તો
આ પાઘડી છે, પાઘડી.
ના, બહુ પાઘડી. ફટાફટ હેડ, મોડો થાય પછી મોરત નીકળી આવશે.
એટલે હાલ હાલ.
હવે ને હવે નો
એટલે કમોતો છે.
મોરત નીકળે છે, પેણું છે ને.
અલા પહેરવો છે.
તૈયાર થા ફટાફટ.
આ તો એટલે ચણિયો નહીં પહેરવો.
લે ચણિયો પહેર પડો. જો.
ચણિયો ના પહેરે.
તો આ છે ને પહેરાવશે.
એ તું પહેરી જા.
હા, તો ભલે પડી હોય, આપણે કોમ આવશે.
એટલે આ શું રાવણો છે?
તારે પહેણવું છે ને. આ ગોમ પાંચ ગોમો ના શું નામ હતું મારું?
देखा आपने लापरवाही का नतीजा।
આગેવાન, આગેવાન બેઠો.
હમણાં કોઈ કીધું તું પેથોરી. હા, ઈ પેથોરી, પેથો.
હા, પેઠો છે.
પાંચ ગોમો ના આગેવાન પેથોરી બોલે ને અહીંયા લોઢે લીટો હોય.
હોય.
એટલે તારે પહેણવાનું, મારે નહીં. હમણાં હેર સ્ટાઇલ ફોળી પડી હોત તો.
લઈને આયો. પી પી બાસ મારે છે.
તૈયાર થા ભાઈ, તું હટ પહેણવું હોય તો, નકા પછી મોરત વહી રાશે પાછું.
લે લે લે. આ બાંધવા દે.
બોધી રે, ફટાફટ બોધી રે. બાકી પોસ ગોમન આગેવાન બોલે કે નહીં, અહીંયા લોઢે લીટા.
હા, મારું કામ થઈ જાય. પેસો તો પીને બેઠો છે, ટેન્શન નથી.
સાંભળ્યો? હમણાં તને ગોડા પેણા છેડો રાખ દે લારે લાડી બોધવા.
હાલ.
અરે ઓલું શું કઈ કરવા ઉભો રે
એટલે તું કર. એટલે પેસા
ભાઈ, ઉભો રે ને. આ ચેડે રૂશે ને લાડીને તોણ અરે બોંધવા, ટોલું વળગાડવા.
તોલું છે.
બરોબર.
હા હા, હાજો પેસા તે કામ કર્યું.
હવે તું તો લાજે લાડા એવો લાગે છે. લે તારી તલવાર.
આ ખેતરનો પાવરો છે
આના તલવાર રૂએ અહીંયા હથિયાર ગમે તે ઈ તલવાર હોય, પાવડો પડે, હથિયાર એ છે.
ને પહોલી ભરાવાની.
પહાલી ફરફરી લે.
પહોલી
એટલે પણ શું આમ કરે છે ફોડા? લાડો થાય છે કે આડો થાય છે?
હેલ હેલ.
બસ હવે રેડી છે. તો ઉભો રે, આ ચણિયો પહેર પરો.
એટલે મેરે એના કોઈ પહેરે
વાટકો લેરો તો જેવી જે આમાં આપણું કોઈ કામનું નથી.
ના, એ કોઈ કરવું નહીં. ના, મારે એપલ મોબાઈલ પડ્યો, કોઈ વાંધો નહીં.
પછી પાછો એપલ ફોન ભલે પડ્યો. મને કાઠી કેડ બોધવા જાય અહીંયા વેવાઈ હારે બથમ બથા થાવું પડશે ને મળવા હારું.
તો આ ગોણો કોણ આવે છે?
હે, ધોળ મારો કોણ ગાવશે?
હા, ગીત કોણ ગાશે?
ધોળ ગાવે હું તો આપણે કોઈ છે નહીં કરે ચો તારે ને મારે
મારે તો આવે છે, તાર તો હાવ નથી.
એમ.
હા, આ તો હું તૈયાર છું.
હેડો
પહોલી ભરાવી.
પહોલે કરાવ
સપલ નહીં યાર, પહોલી સપલ શું હેડી આવે. હાલો, કરો તૈયાર.
આ ખાઈડું એક નથી લાયું ઘરમાં.
હા, સીધો રે. એટલે ખાલી પહેરાવે
પણ ભાઈ તારે પહેરવાનું છે, મારે ચો પહેરવાનું છે?
હું કઈ દે પાકો કરી ને આપણે પાછું એ હલવો નહીં દે.
તું બિયામત ને પાંચ ગોમો ના આગેવાન પેથોથી બોલે અહીંયા લોઢે લીટો હોય તો એનો બાપ શું કે થાય લીડો કરતો એક છપ્ટું મેલું ખબર હતી.
એના બાપ એના બાપ કીધું નથી, એના બાપ કોઈ કીધું નથી.
પાંચ ગોમો ના આગેવાન પેથોથી બોલે.
હા ના
હા વેવાઈ, હે રામ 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 રામ.
એ
એટલે પણ આ તો વેવાઈ મોન તો કીધું બથમ બથા થવું પડશે.
અરે આમ મારો હા હારો નથી.
એટલે આ શું છે બધી? અલે કમાડતા હેડ્યા
મને રાખો
બાપજી શું ભેડા તમે પગા ઉપર હેડી આયા છો?
ઓકે લે
કમાતા હતા
એટલે કમર
નો લે
તો પણ તારે કેવું જોઈએ ને મને.
તો મજા હેડી આયા છો લ્યા.
મેં કીધું તું પેસા કેમ મગી લીધું?
देखा आपने लापरवाही
હવે
હા, હવે ઈ તો કોઈ છેડ્યા ઘોડે કોઈ પાછા વળતા હશે?
का नतीजा है।
કોઈ વાત કરો. પાંચ ગમન આગેવાન પેથો દી આયા આબરૂ દે ત્યાં નોકરી તૈયાર કરો ફટાફટ.
કેટલા મહેમાન છે આપડે બધા
તો પછી કેટલી લારે ધોળગાવનારી આવેરી ચીડે લારે લોઢે લીટર નથી ફાળતા.
તો તમે શરમ આવે નહીં આવે?
તમારે મને આગળ તો કેવું દે તો હું કોઈક વ્યવસ્થા, હું તો કોઈ વ્યવસ્થામાં જ નહીં પડે. અને તમે પગા ઉપર હેડ્યા, તમારે ચેર લગ્ન કરવાના.
આ તમારે ભેગો કુક હતું,
પણ એમાં શું કરવાનું?
તમારે ભેગા કુક હતું.
લગન
લગન લગન લગન
બાયલી તૈયાર કરો, મોડું થાય છે અમારે. રાભો ઘણી વાર પગો માથે ઊભો નહીં રહી કે.
પગ આવે ગળિયા નહીં લેતા.
હા, નશા ઉતરે જ પડશે ઠો.
इसकी गारंटी मैं नहीं दे सकता।
હા,
હવે મારે બધા મારા ભાઈઓને બધાને બોલાવું ને.
પૂછા પૂછા, મોડું થાય છે મારે. રાભો ઘણો તોરણે ઊભો ન રે ભાઈ,
હગડો હગડો.
હેડો તો
ઉતાવળ કરો તમે. હવે
આ તમારા ભેગા ઓલા હું હતા પપ્પા હતા ભેગા, તમારા શું નામ છે? તમારા ભેગા હતા.
બોલાવો તમે હટ, તમે તમારા ભાઈને હટ દગાડો એટલે મોડું થાય છે.
હેડો, હું બોલાવીને આવું.
ઘણો ઊભો ન રહી કે આ તો ડોડો નો બંધાણી છે પાછો.
ये बड़ी अच्छी बात कही आप।
ભાઈ રાપા ઉતાટ ન કરતો, તારું નથી હો.
હા ભેગા
પણ ઊભો તો થવા દે મને. નશો ઘણો છોકરો છે આજ.
આગળ હું તો હમણાં બે.
હું શું કહું છું, એમ ટાઈટ બે ને પણ લાડો થાતા આવડ્યું કે નહીં?
હા,
કદી છો તો કે નહીં? પેલે વેલો છો ને તો પછી ટાઈટ બે આમ એમ અને મોઢે થોડોક રૂમાલિયો રાખ લે.
15 વર્ષ હા,
શું ભલા મોણો તો એમ હાય મામા એમ હડુમાન ના ગોળ બે.
આમ બેહો, આમ બેહો.
क्या गुंडा बनेगा रे तू?
અરે
કેટલી વાર હું પછી ઓપન બિહાડી રાખશી પછી કોઈ.
આ ઓલા ભિખારી બેઠા એમ બેઠા છે તું તો. હાવ કરો તૈયાર લો.
ये बड़ी अच्छी बात कही आप।
એ ભાઈ ઉભો થા, ઓલો આપણા ઘરે પેચીએ ની બધા આયા છે લ્યા. ઓલો પેચીએ ની આયા છે આપણા ઘરે, તો ઉભો થા તો બધા બધા કેટલા આપણા ઘરે આયા છે
હું સા તે આયા હોય તો શું કરવું?
નોંધણી લગ્ન માટે આયા છે હીરા.
તો મોડી પૈણાવીને વહેલી પૈણાવી મેલી દે પૈણાવી.
આ અહીંયા આગળ તો ઉભો તો થા તો પડે આ દેખ.
હા,
देखा आपने लापरवाही का नतीजा है।
કાળોદી કાળોદી
એટલે વિનય શું કરો તમે? એટલે અમારા ભાઈ
અમે ધોન લઈને આયા.
અલ્યા પેસા માં લુગડો બગાડી આખો વાઘાનો.
ઓય ઓહો, આવરા રામ રામ રામ
અલ્યા મો અરે રાભો રાભો
અલા કેમ થઈ ગયું?
નવીન વેવાઈ આયા.
હા, વિવાહ આયા છે બધા.
મારો લુગડો બગાડી આખો.
બાયલાને શું કરું?
બાયલીને કરો તૈયાર.
સેન્ટ ઉડાડ્યું બ્રો, અમારા છોકરાનું બધું સેન્ટ ઉડાડ્યું બ્રો.
તો આખો બગાડી દેજો. આખો ને નો
તારે કાકો હારો થાય ન કહેવાય.
કોણ તું એમ ના કે તારો કાકો હાહરો થવો.
આ પણ આ બધું સેન્ટ ઉડાડ્યું બ્રો. ભલા માણસ શું આ તો યાર તમે લાડાને સેન્ટ આખું ઉડાડ્યું બ્રો માથી યાર.
હા બેહો બેહો તું આગો જઈને બે હતો. જમાઈને બુદ્ધિ શક નહીં.
બુદ્ધિ વાત તો તમારે ઘરે આવ્યો હોત કોઈ.
જમાઈને ખાટલા ઉપર બેહાડા, જમાઈને જમાઈ તારા નેસું
મારો બેટો હું પહેરવા આવ્યો, મન ધક્કો મારે મન મારે
ઓય યાર, ઓય યાર, ઓય બે.
બેહાય.
देखा आपने लापरवाही का नतीजा है।
એ બેઠો હમણાં પેણ આવતો ઉસાદ મત કર, હું બેઠો. આગેવાન મારું નામ શું હતું?
એ નવીન
બેઠો
હા,
પેથો. પેથો દી બોલે ને ઈયો લોઢે લીટર, લોઢે
છોડીને જઈને તૈયાર કર, તૈયાર.
તો લોટું જો લઈને આયા.
લોઢે લીટર થાય. ઈ લોટું ઘરે પીયું છે.
છોડીને જઈને તૈયાર કરાય.
રોમાલ રાખતો આડો મોટે.
તો તૈયાર કરાવું હું લાઈ.
હા જઈને તૈયાર કરાય.
બરાબર.
હા તું ઉતાવળ કરતો છોકરાને મોઢું ગંધાય છે પાછું.
હા ઉતાવળ કરજો.
ભાઈ કાળું
હેડો, તૈયાર.
લે સકન આયા.
સેમન બીજો પડ્યો છે કે નહીં કોઈ? પછી છોકરાને કોઈ ડબલું ફરી આવે, ડબલું ફરી આવે ભાઈ, ડબલું ફરી આવે.
લાભ
લે હું એમનું ભરવા લાવું.
એટલે ઈ તને ખબર ન પડે તું એમાં બે.
એટલે હટ કરો ને તૈયારી.
હવે
લે ભાઈ લે, તમે તો મારી શું બધી વ્યવસ્થા એને બીજી ટોપ કરીને મેલી દીધી.
વેવાઈ આવે ને વેવાઈ
તમને પણ ખબર તો હતી કે અંગ્રેજી હું પીવું છું ભાઈ, ઉભો રે ને તું.
આ શું છે? અરે અરે, અરે, અરે.
એટલે પણ તલવાર ચો ના છીટી તે ખબર ને ખબર રાખો ટાઈટ બે. કદી પેણ્યો છે પેલે વેલો આવ્યો તો 15 વાર પેણ્યો હજી ન આવડ્યું તો હોળમી વાર નું પાકું થશે.
15 વાર પહેર્યો. આ શું છે? આ શું છે? આ શા બોલે? રૂપિયો ખુલ્લો નથી મારી કને.
ગુંટો દે.
એમાં ચો વાટચી ચો વાટચી એમ
ચાલે ચાલે બધું ચાલે.
આવું કરો.
થોડોક મોટીયો ફરકો, થોડોક આ મત રે, થોડોક મત રે એમ
હા પાણી પૈણો આવ્યો.
વાહ પેથિયા વાહ, વાહ પેથિયા વાહ, તારા જેવો હગો મળ્યો મને, મારું દલડું રાજી રાજી થઈ ગયું.
તૈયાર કર તૈયારી. આ કોણ છે?
મેર પડી ગયો.
તારો દલ્લો રાજી છે, મારો દલ્લો રોવા છે તાનો.
મેળ પડી ગયો, પડી ગયો.
તું ટાઈટ બે હટ તું આ એમ ઘણો તોણ મત ને કા કોતડી પડી રાશી.
इसकी गारंटी मैं नहीं दे सकता।
મારો તમારા ગામમાં માલ ભાઈ કડક હો.
એ પેથા જમીન છોટો લેવો જ દે.
હા પણ આ તો હવે જોણ તમે હળવે હળવે કરો યાર, તો આબરૂ મત ઘટાવો, આપડી તોરણા સડ્યો છે.
લે આ લોઢી કપાળ ને કે કે ને કરે.
એ નવીન જો જ્યો છોડીને તૈયાર કરી. વેવાઈ હવે બસ, હવે વધારે ના લે.
થોડોક લેવા દો તમારા ગામનો માલ થોડોક કડક છે મારો બેટો.
લે તૈયાર કરો. એટલે તું તો પી લે. હાલો નહીં, હાલો નહીં.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
આ ઓલા આ કોણ છે? આ કોણ છે? એ પેઠા કોણ છે?
આ નોમ છે કાળું.
એ કાઢો.
એમ ના કહેવાય
સારું ના કહેવાય, જમાઈ છે કે જમશે?
આ તો આખા દેહ નો ભમ.
તો મારું થાય?
અમલ ખાય રૂપિયે રૂપિયે પાર. એટલે અત્યારે મોઢે ના પાડતા પાડતા લીધું કીધું મત વ્યસન કરતોય પણ તું અહીંયા તો બે તે તાન પતે ઓય આય ને.
આમાં તો આ લોઢી કપાળો.
એ નવીન, છોડીને તૈયાર કરી.
કેટલી વાર છે ભાઈ? હવે નકા મોડું થાય પછી અમે હેડ સોંપરા પાછ.
તૈયાર કરો તો બરોબર, નકર વગર તૈયાર કરે તમે તો લઈ જાઓ, અમારો દખ જાય.
માલ મારો બધો કડક હો તમારા ગોમનો.
અરે તો માલ તો જીયો, માલ તો
દેશી, પ્યોર દેશી. તારે શું
અલા એ નહીં.
એ ભાઈ, ટેન્કર ભરીને મોકલાવું માલ.
તો
એટલે ટેન્કર ને પતા મઠો કોઈ તૈયાર કરાવો કે હોય ચાલનું મન પગતું રહે.
હવે ભાઈ કદો તમે છોકરો તૈયાર થાય.
તૈયારી યાર ઓય ચાલનો હોય.
એ આયો નવીન.
ભાઈ તૈયાર થાય પછી હેડે છે.
લો આ રહી નોકરી તૈયાર થાય નોકરી.
હા ભાઈ, એ કોઈ બે ને સોની મોના ને છોકરો તારે પેણું છે, પાછો જવું છે.
ઢોલ વાલી. અરે ભાઈ જે ઢોલ મેલી મને આ પછી એ શરમ આવે ને યાર, ઢોલિયા પર બેઠી યાર.
ઢોલની મારશે એનો.
નેસી મત કર, નેસી.
મને ઢોલ મિલી, અરે તો ઢોલ મિલી મને.
બોલવાનું બોલવાનું નહીં, માર ખાઈને રેવાનું. મોય પોસ ગોમાના સરપંચ એમને એમ થી ચા માર ખાઈ ખાઈ ચા તો ભાઈ
હે ભાઈ, ડબલ તો
તમે હવે હું આગેવાન નું પદ પસાઈ નહીં લે, આગેવાન નું પદ લે છે.
હવે
તમારે કોને શંકરિયા ધોળ નો ગાવે અમારા લાલિયા ઓલા બ્રાબલા
જોનૈયો જોનૈયો.
ધોળ ગાવે મારી બેટી તાર.
એ ઇન્ડિયા ઢોલ જાય પા બેઠો બધે વાહન બેઠો છે લંબા ગયા છે.
હે ભાઈ,
આ તો હેર સ્ટાઈલ ઉતરી છે મારી.
આ તમારી હેર સ્ટાઇલ કરતા મારો હેર સ્ટાઇલ થઈ જાય છે મારી હોય.
એ ભાઈ, હવે કોણ?
ભાઈ હવે અમારે છોકરાને પછી નશો ઉતરે છે, તમે ઉતાવળ કરો
હા,
इसकी गारंटी मैं नहीं दे सकता।
તો ભાઈ ઓમો બેઠો આબરૂ કઢાવે છે.
આટલી ઉતાર સગાઈ લગ્ન કરાવવાની શું તમારે ઉતાર લઈ બાયલી? હવે આટલી શું ઉતાર કરાવો છો? કેવું તો કે 15 દાડા પછી કમર તો મો
તને ખબર ના પડે ભાઈ, તું બેહી રે.
તમે ના હલમો, આ વાતો મોટી, તમે આમાં ખોટી ભાઈ.
આગું કરી આવ્યો તાને ભાઈને નતું પૂછ્યું, ઉતાવળ હનું આમ છે. હવે વિવાહના
અને હવે બધું ભાઈ નો કોઈ
એટલે આ વાત મોડ થાય દી હાથમાં આવ્યો પછી નહીં મેળાવે ધરમ હોય.
ટાઈમે ભાઈ ઉપર ઢોળે છે. હે ભાઈ,
તો રાત્રે છોપરા હવારના દાશો અહીંયાના ગોમનો માલ બઢિયા.
તો
માલ બળીએ પણ હોય માર ખાલ થઈ જાય ને મારે
હે ભાઈ, એ ના નોકરી નું ઊભી કરીને તમે તાર લઈ જાઓ, લઈ જાઓ અહીંથી.
હા
હા, લઈ જા, લઈ જાઓ ભાઈ, લઈ જાઓ.
હા બસ હવે
શું લઈ જાવ? તે તો મારા ધોળામાં ધૂળ નંખાઈ દે, ધૂળ પી પીને આવી ભાઈ ખોટું મારા ધોળામાં ધૂળ નંખાઈ દીધી તે તો.
તો મારે છે કશું નહીં.
તને ખબર ના પડે નવીન, તું બેસ,
ખોટું આવે તો બેઠ
શું ઉતાર કરાઈ આગળ
એ હેડ.
આ મારે છે.
મારે વાત કરે, મારે મારે શું
તું
હેડો ભાઈ હેડો હેડો,
લઈ જવા છે.
હેલો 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 હાલે.
તૈયાર કરો.
देखा आपने लापरवाही का नतीजा है।
મારે
ગોમાના સરપંચ એમને એમ ન થવરાય, માર ખાઈ ખાઈ થવરાય બૈરાનો. ઉઠો હવે ભાઈ, તૈયાર કરો તમે.
હેલો મારે હતો.
ઉઠ, લઈ જાઓ.
હેડો તો આમ આગળ આગળ હેડો. આ પકડ રો તો બાયલી હેડો.
હેલો
પછી
હા ભાઈ તું હેડ, આ તું થોડી પકડ રો આમાં તો બીજા તો ગાયા ની ગતિ કોઈ.
હેલો હેલો ભાઈ
મને રોટલો લગાડે તારા કોમને શું છો?
હવે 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 હવે
હવે આમાં ખોટું ના લગાડવાનું, આ ઘર સીધાવાનું હોય એમાં ખોટું લગાડવું તું.
હવે જા, તારા કિસ્મત હે, બીજું તો શું કરું કે
હા
ના પકડ.
તારા કિસ્મત છે હવે શું?
બેડો પકડો હેડો.
હવે
અરે પણ હવે નથી મળવું. આ તારી બાપુની આટલી રોવે છે અત્યારે, પછી તારે હૃદય રોવાનું છે.
ખુશ રે બેટા, ખુશ રે, ખુશ
થોડોક રોપ રો
આ રોને પેલા પડી ગયો
રે.
ઈ અત્યારે રોય છે તું હૃદય રોય. ઈ અત્યારે રોય છે તું હૃદય રોય છે.
હેડ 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 હેડ
હવે હેડો કરે સીધા.
હેલો સોની યાર આ પારા
એ ઓય આવો,
ફોન કરવા દે ને જાન ભાઈ.
ઓય આવો.
બોલ.
ઓપડે પાછો મોબાઈલ દુશે ટચિંગ આઈફોન.
હા, સર્ચિંગ મોબાઈલ વાળી ખેતરમાં મથું નથી અને તને મોબાઈલ જુએ છે
તું મસ્ત ને તો મને કહે છે તો મેં તો કીધું હોય એસી મોટા બંગલા હશે.
તો તને એમને એમ નથી લાવી.
देखा आपने लापरवाही का नतीजा है।
આ તો બાઈ મારે છે, આ તો મારા બધા આ બાઈ છે પનર પડી.
ઓપડે પાછો મોબાઈલ દુશે ટચિંગ.
હેડ આ ક્ષેત્ર મથે તારા મોબાઈલ લઈ આવ્યા, નકર લઈ આવ્યા રૂપિયા આલ્યા તારા બાપને.
ના ચેના કીધું રૂપિયા લીધા હે?
તો આલ્યા છે, હું નથી આલ્યા રૂપિયા 3.5 લાખ રૂપિયા આલ્યા છે.
નથી લીધા, નથી લીધા,
પણ મને ખબર છે મેં આલ્યા છે.
નથી લીધા,
હા, કે નથી લીધા મારા.
નથી લીધા.
હા, બીજા મારા છે. હાલો હવે
કેણે કીધું લીધા હે એમ? નથી લીધા,
પૈસા લીધા છે. હાજે ઉભી છે
નથી લીધા. આપણે જોશે પાછો આઈફોન અને બે દાડામાં હોય એસી બંગલા થઈ જવા જોઈએ. ના હોય તો આ ખેતર વેચો આપું, નકા હું બે હું મારા પિયરે રીહણે પાછો. કરવાનું છે કે નહીં?
તું મારા મત તે મારા બધા રોવે છે, અમારી આબરૂને બધા ઠોકાઈ જાય.
કરવાનું છે કે નહીં?
તું માર મત હા કરી આલો, કરી આલો, શાંતિ રાખ.
બંગલા કરવાના છે કે નહીં?
માર મત પણ મારા મત ને હા મારા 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 ઇજ્જત ના થોડા બોલાય ભાઈ.
કાલે હોય બંગલા જુએ, બંગલા જુએ, બંગલા જુએ, આઈફોન જુએ, એસી જુએ.
હા બંગલા બંગલા હા માર માર કરે ભાઈ છે કોણ છે ધોઈ નાખે મારા બધી આને. હવે જુએ બંગલા, આમાં જુએ છે બધું. રૂપિયા 3.5 લાખ રૂપિયા આલે છે મારા બેટા. મારા કયો પેથો મારો પેથે મારો દોરો કર્યો ફેર આવા દે.
इसकी गारंटी मैं नहीं दे सकता।
હે એ આ પીથો આવ્યો તાર ઘરે પણ મને તો ખબર તો ખરી, પેથો આવ્યો તો પેથો.
હા.
પેથા રૂપિયા આલ્યા. પેથે મને શું કીધું કે 3 લાખ રૂપિયા એના બાપને જરૂર નહીં.
નથી આલ્યા, નથી.
અલ્યા, આલ્યા છે, આલ્યા. રોડ ત્યાં માર મત આલ્યા છે.
નથી લીધા. કૂડું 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 કૂડું.